નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 5/9/2025. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના સુરનગર ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે નટુભાઈ ધોળિયા. ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં છે દરેક ખેડૂત મિત્રોને છે જય શ્રી સ્વામિનારાયણ. તો આજે જે છે આપણે આ કપાસના ફિલ્ડની અંદર ઊભા છે, એની અંદર જે છે આપણે શ્રીકાર પ્રોડક્ટ આવે એનો જે છે નટુભાઈ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
નટુભાઈ સગનભાઈ ધોળિયા, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર, ગામ સુરનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
70964422.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર પ્રોડક્ટ વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. નટુભાઈ, આપણે કેટલા વીઘામાં કપાસનું વાવેતર છે આપણે?
વાવેતર આ તો 4 વીઘાનું છે મારે. આમ છે આમ.
બરાબર છે. કુલ કેટલા વીઘામાં છે આપણે?
કુલ મારે બીજો છે એક ઘેરો, એ ઓલે બીજા ખેતર છે ત્યાં છે. આમ છે.
બરાબર છે. આપણે આ કઈ વેરાયટી છે આપણે?
આ સાગર લક્ષ્મીનું મુંગટ.
બરાબર છે. અંદાજિત છે આપણે કેટલા દિવસની આ વેરાયટી થવા આવી છે આપણે?
આવડે છે વાવણીમાં જ કરેલો એટલે 70 જમણની હોય ને 70 80 દિવસની.
બરાબર છે. ખેડૂત મિત્રો, 70-75 દિવસ જે છે એ આ વેરાયટીના થવા આવ્યા છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
ડીએપી નાખેલું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, પાયાના ખાતર તરીકે જે છે ડીએપીનો જે છે ઉપયોગ કરેલો છે. હવે તમે આની અંદર જે છે આપણે કઈ દવાનો ઉપયોગ કરેલો છે આપણે?
આ શ્રીકારનો.
બરાબર છે. અંદાજિત કેટલા દિવસ પહેલાં આપણે ઉપયોગ કર્યો છે આપણે?
આ 15 દિવસ થયા છે.
ખેડૂત મિત્રો, 15 દિવસ પહેલાં જે છે એ ઉપયોગ કરેલો છે. પંપે કેટલા એમએલ નાખીને સ્પ્રે કરેલો છે આપણે?
40 ml.
ખેડૂત મિત્રો, 40 ml નાખી અને પંપે જે છે ઉપયોગ કરીને સ્પ્રે કરેલો છે. તો નટુભાઈ, આપણને રિઝલ્ટ કેવું મળ્યું છે આપણને?
ના ના, રિઝલ્ટ 100% સારું છે.
બરાબર છે. ખાસ કરીને વૃદ્ધિ વિકાસ, ફ્લાવરિંગમાં એમાં કેવું છે આપણે?
એમાં સારું છે, ફ્લાવરિંગમાં, વૃદ્ધિ વિકાસમાં ને એમાં સારું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, ફ્લાવરિંગમાં સારું છે, વૃદ્ધિ વિકાસ તો સાથે એ શરૂ જ છે. આપ કેમેરામાં પણ જોઈ શકો કે જબરજસ્ત છે ફ્લાવરિંગ લાગ્યું છે. બીજું ખાસ કે ખરવાનું પ્રમાણ કેવું રહેશે આની અંદર?
ખરવાનું તો અત્યાર સુધી નથી, પછી તો આગળ હું શું ખબર, આ 15 દિવસ સાઈટે પછી નથી કાંઈ એમ છે.
બરાબર છે. બરાબર, 100% ખેડૂત મિત્રો, આપણી દવાનો પ્લસ પોઈન્ટ જ એ છે, ખરવાનું પ્રમાણ જે છે ખૂબ ઓછું રહેશે. બીજું કે આપણે કુણેપ કેવી છે આપણા કપાસની?
ઉણપ આ સારી છે એમ છે.
સારી છે ને આપણે?
હા, સરસ છે.
ખેડૂત મિત્રો, પહેલી જ નજરે જે છે આપણે કપાસ ગમી જાય એવો આખો એક જે છે આપણે શ્રીકાર દવાથી જે છે તૈયાર થયો છે. તો તમે આજે આ શ્રીકાર દવા છે આપણે ક્યાંથી લાવેલા છો આપણે?
આ જનકભાઈ ધોળિયા પાસે છે, અમારા ગામમાંથી નથી તે.
બરાબર છે, તમારા ગામમાંથી.
હા.
ખેડૂત મિત્રો, સુરનગર ગામમાંથી છે જનકભાઈ ધોળિયા, એમની જે એની પાસેથી જે છે શ્રીકાર દવા લાવેલા છે. તો આપણી સાથે જે છે જનકભાઈ છે, એમને પણ પૂછીએ. જનકભાઈ, એક તમારો
જનકભાઈ સવજીભાઈ ધોળિયા, ગામ સુરનગર.
બરાબર છે. એક તમારો મોબાઈલ નંબર આપો.
95127 23990.
બરાબર છે. આ જે છે જનકભાઈ છે એમનો મોબાઈલ નંબર છે અને એમની પાસેથી જે છે શ્રીકાર દવા જે છે નટુભાઈ લાવેલા છે. હવે જનકભાઈ, આપણે આ ફિલ્ડ ઉપર આવ્યા છીએ નટુભાઈના, તો આપણને કેવું રિઝલ્ટ લાગે શ્રીકાર દવાનું?
સારામાં સારા રિઝલ્ટ આવ્યા છે, જેને પણ દીધી.
બરાબર છે. તમે કેટલા ખેડૂત મિત્રોને અંદાજિત આપેલું છે આપણે?
15થી 20 ખેડૂતને આપેલું છે.
બરાબર છે. દરેક ખેડૂત મિત્રોના રિવ્યુ કેવા છે આપણે શ્રીકાર બાબતે?
સારા રિવ્યુ આવ્યા છે.
બરાબર છે. હવે નટુભાઈના ફિલ્ડમાં આપણે આવ્યા છીએ તો કેવો કપાસ લાગે છે આપણને?
બીજાના કપાસ કરતાં સારો લાગે.
સારો છે ને? પછી આમ ફ્લાવરિંગમાં છે, વૃદ્ધિ વિકાસને એવું કેવું છે આપણે?
બધી રીતે સારો કપાસ લાગે છે, બીજાથી અલગ પડે છે.
બરાબર છે. 100% ખેડૂત મિત્રો, જે છે જનકભાઈએ વાત કરી એમ કે આખો જે છે ગ્રીનરી જેટલી બધી આવી ગઈ અને અન્ય ખેડૂત મિત્રો કરતાં જે છે આપણે સારામાં સારો જે છે કન્ડિશનમાં હાલમાં કપાસ ઊભો છે. ખેડૂત મિત્રો, જનકભાઈ પાસેથી જે છે પણ શ્રીકાર દવા મળી જશે. તો ફરી પાછો તમારે એક મોબાઈલ નંબર આપી દો.
9512723990.
હા, એમનો જે છે મોબાઈલ નંબર છે. હવે નટુભાઈના જે ભાગ્યા છે એમને પણ પૂછીએ. આવો તમે આગળ. તમે જે છે આપણે આ દવાનો ઉપયોગ કર્યો, આપણને કેવું રિઝલ્ટ લાગ્યું છે આપણે?
રિઝલ્ટ સારું લાગ્યું છે અમને.
બરાબર છે.
હા, રિઝલ્ટ સારું લાગ્યું છે.
અને કેવો આમ આપણે કુણેપમાં છે વૃદ્ધિ વિકાસ ફાલ?
કુણપમાંય સારો છે ને ફાલમાંય સારું છે ને બધું સારું છે.
પણ આમ
હવે તમે જે છે આપણે અગાઉ ત્યારે જે કપાસનો છંટકાવ આપણે જે આની અંદર કર્યો છંટકાવ, ત્યારે કપાસ કેવડો હતો આપણે?
તો એ નાનો હતો તે
એટલે જ હતો, એટલો વધી ગયેલો.
હા, બરાબર.
અને ફૂટ કરતાં નાનો હતો, એટલો એટલો હતો.
હા, બરાબર છે. હા, એટલે વધી ગયો છે. અને બરાબર, અને ફૂલ છાપકા કેવા લાગી ગયા છે આપણે?
હા, એટલે એટલો વધ્યો છે દવા છાંટ્યા પછી. ફૂલ સાપ કમ્પ્લીટ સારા છે, ખરવામાં ઓછું છે.
બરાબર છે.
હા, રિઝલ્ટ સારું લાગ્યું દવાનું.
બરાબર, 100% ખેડૂત મિત્રો. હવે નટુભાઈ, રિઝલ્ટ સારું છે ને?
હા, સારું રિઝલ્ટ સારું.
બરાબર છે. ખેડૂત મિત્રો, જબરજસ્ત છે. દરેક જગ્યાએ આપણે શ્રીકાર દવાનું જે છે એ રિઝલ્ટ મળી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, ખાસ શ્રીકાર દવા વિશે માહિતી આપી દો. છોડને જે 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ સંપૂર્ણ પોષક તત્વો જે છે શ્રીકાર દવાની અંદર આવી જાય એવી એક જબરજસ્ત છે માઇક્રોન્યુટ્રન આધારિત નેનો ટેકનોલોજી આધારિત આખી એક આ પ્રોડક્ટ છે. ખેડૂત મિત્રો, અત્યારે માર્કેટમાં એની ખૂબ ડિમાન્ડ છે. ઓરિજિનલ જે આપણે આવે એલ્વિના બાયોટેક એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકનું જે છે આવે છે. આ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે માર્કેટમાં છે ભળતા નામથી જે છે શ્રીકાર મળી રહ્યું છે. બીજું ખાસ ખેડૂત મિત્રો, નીચે અમારા જે છે હેલ્પલાઇન નંબર આપેલા છે. જે કોઈ ખેડૂત મિત્રોના શ્રીકાર દવા તમારે એના વિશે માહિતી મેળવવી અથવા તો મંગાવવી હોય તો એ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. બીજું ખાસ ખેડૂત મિત્રો, શ્રીકાર દવા જો તમારે મંગાવવી તો આપણે જે છે સુરનગર જે જનકભાઈ છે ત્યાંથી મળશે. પાલીતાણા જે છે શ્રીરામ એગ્રો કેમિકલ્સ, ઠાડે છે જય દ્વારકાધીશ એગ્રો સેન્ટર અને બગદાણા જે છે રાજારામ એગ્રો એજન્સી જે છે ભગુડા ચોકડી આવી ત્યાંથી જે છે મળી રહેશે. તો બીજું ખાસ કે એની કિંમત કેટલી છે આપણે?
450.
ખેડૂત મિત્રો, ફક્ત 450 રૂપિયા જે છે કિંમત છે.
પંપે 40 ml નાખો એટલે 25 પંપ થાય, એટલે માત્ર 18 રૂપિયાનો જે છે પંપ પડે છે. અને ખેડૂત મિત્રો, ફાલ માટેની તો અક્ષીર દવા છે, જબરજસ્ત છે, આનાથી ફ્લાવરિંગ લાગશે અને ખરવાનું પ્રમાણ પણ ખૂબ ઓછું રહેશે. બીજું નટુભાઈ, આપણે વરસાદનો અહીં કેવી પરિસ્થિતિ છે આપણે?
વરસાદ તો સારો છે, હજી કાલે ચાલુ છે, તો વરસાદ તો હમણાં ચાલુ ફૂંકાતું જ નથી, એટલે વરાપ થતી જ નથી એવું છે.
બરાબર છે. અને તેમ છતાંય આપણે જે છે ખરવાનું પ્રમાણ કેવું રહ્યું છે?
ના ના, નથી એમ નવેલો ક્યાંક ક્યાંક છે એવું છે, એટલું તો આમ તો રહે જ તે ને એમ છે.
બરાબર છે, 100% ખેડૂત મિત્રો, ખૂબ ઓછા પ્રમાણમાં જે છે આપણે ખરવાનું પ્રમાણ રહેશે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. અને જેટલા પણ ખેડૂતોના ગ્રુપ હોય એની અંદર આ વિડીયો શેર કરજો. ઓકે, જય હિન્દ.